તમારું સ્વાગત છે મારી ચેનલ શ્રીહરિ રસોઈમાં. આજે આપણે બનાવીશું એકદમ perfect South Indian restaurant style masala dosa. તો જ્યારે પણ તમને ઢોસા ખાવાનું મન થાય ત્યારે તમે ઇન્સ્ટન્ટ જ બેટરની અંદરથી બનાવી અને ઢોસા તૈયાર કરી શકો છો. તો આ એકદમ સરળ રેસીપી છે મસાલા ઢોસા બનાવવાની. સાથે જ આપણે સાંભર અને ચટણીની રેસીપી પણ જોઈશું. તો ચાલો ઢોસા બનાવવાનું શરૂ કરીએ. તેના માટે સૌપ્રથમ મેં અહીંયા એક વાસણની અંદર 2 કપ ભરી અને ચોખા લઈ લીધા છે. તો તમારે એક જ વાસણનું માપ સેટ કરી રાખવાનું, તેનાથી જ તમારે ચોખા અને દાળ લઈ લેવાના. તો 2 કપ ભરી અને ચોખા લીધા છે, તેની સાથે આપણે 1 કપ ભરી અને અડદની દાળ લેવાની છે. અડદની દાળ અને ચોખાને એક વખત હાથો વડે મિક્સ કરી અને તેને 2થી 3 વખત સાફ પાણીથી ધોઈ અને પલાળી રાખવાના છે 2થી 3 કલાક માટે. શિયાળામાં ઢોસાના બેટરની અંદર ઇન્સ્ટન્ટ એવો આથો આવે તેને માટે હું તમને એક સિક્રેટ ટીપ બતાવીશ. તો હવે આપણે બેથી 3 કલાક માટે દાળ ચોખા પલળવા દઈશું. તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલી મેથી એડ કરજો, જેનાથી આપણા ઢોસા ક્રિસ્પી એવા બનશે. તો અહીંયા આપણા દાળ ચોખા પલળી ગયા છે. હવે આપણે તેને મિક્સર જારની અંદર એડ કરી દઈશું. જો તમે 2 કપ ભરી અને પલળેલા દાળ ચોખા લેતા હોય તો તેની સામે તમારે 1/4 કપથી પણ ઓછું પાણી એડ કરવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે દાળ ચોખાને મિક્સર જારની અંદર પીસતી જ વખતે વચ્ચે વચ્ચે જારનું ઢાંકણ ખોલી અને આપણે ચેક કરતા જવાનું છે અને થોડું થોડું પાણી એડ કરી અને બેટરને સારી રીતે આપણે પીસી લેવાનું છે. જો તમે એકસાથે પહેલાંથી જ પાણી એડ કરી દેશો તો દાળ ચોખા જે છે તે બરાબર રીતે પીસાશે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું બેટર જે છે ઢોસા માટેનું તે એકદમ પરફેક્ટ લીસું એવું વટાઈ ગયું છે. તો તમારે આવું જ વાટી અને તૈયાર કરવાનું છે. હવે આપણે તૈયાર થયેલા ઢોસાના બેટરને એક ઊંડા વાસણની અંદર એડ કરી દેવાનું છે. તો જ્યારે પણ તમે બેટર બનાવી અને રાખો તો તમારે ઊંડા વાસણનો જ ઉપયોગ કરવો, કારણ કે આપણે અડદની દાળ એડ કરી છે. અડદની દાળ જે છે તે ફૂલી અને ડબલ થતી હોય છે.
અહીંયા બધું જ બેટર જે છે તે પીસાઈ ગયું છે અને હવે ઇન્સ્ટન્ટ શિયાળાની અંદર આપણા ઢોસાના બેટરમાં આથો આવે તેના માટે આપણે તેને તડકામાં 5 કલાક માટે મૂકી દઈશું. તો 5 કલાક બાદ અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ઢોસાનું જે બેટર છે તે એકદમ પરફેક્ટ ફૂલી અને ડબલ થઈ ગયું છે અને તેની અંદર ચમચાની મદદથી હું તમને બતાવીશ કે કેવો સરસ શિયાળાની અંદર ઇન્સ્ટન્ટ આથો આવી અને તૈયાર થયો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેવો સરસ આપણા ઢોસાના બેટરમાં આથો આવ્યો છે. આ બેટરમાંથી તમે ઢોસા, ઇડલી અથવા તો ઉત્તપમ અને અપ્પમ પણ બનાવી અને તૈયાર કરી શકો છો. સાથે જ ફ્રીજની અંદર તમે એક અઠવાડિયા સુધી પણ આને સ્ટોર કરી અને સાચવી શકો છો. હવે એક વખત આપણે બેટરને સારી રીતે ફેટી લેવાનું છે. ઢોસાના બેટરને બનાવવાની જે પ્રોસેસ છે તેને તમારે સવારથી બપોર સુધીમાં કરી લેવી, જેનાથી સાંજના સમયે તમે આરામથી ઢોસાનો નાસ્તો બનાવી અને તૈયાર કરી શકો. હવે આપણે સાંભર બનાવવાનું શરૂ કરીએ. તેના માટે મેં અહીંયા દાળને ધોઈ અને લઈ લીધી છે. ત્યારબાદ આપણે તેની અંદર દૂધી અને બટેટા એડ કરી દેવાના છે. આંબલી પણ અત્યારથી જ આપણે તેની અંદર ધોઈ અને એડ કરવાની છે. ત્યારબાદ હળદર અને પાણી એડ કરી અને તેને સારી રીતે બાફી લેવાના છે. હવે સાંભરનો વઘાર કરવા માટે કઢાઈની અંદર તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. સાંભરનો વઘાર કરવા માટે મીઠા લીમડાના પાન, લસણ, ડુંગળી, લીલા મરચાં અને ટમેટાં લઈ લીધા છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેની અંદર રાઈ એડ કરી દઈશું. એકદમ પરફેક્ટ એવો South Indian restaurant style taste આવે તેના માટે જીરું, ત્યારબાદ તેની અંદર આપણે અડદની દાળ અને ચણાની દાળ એડ કરવાની છે. હિંગ, મીઠા લીમડાના પાન એડ કરીશું, લસણ અને ત્યારબાદ આપણે તેની અંદર ડુંગળી એડ કરી દેવાની છે અને તેને સારી રીતે આપણે સાતડી લેવાની છે. આપણી ડુંગળી જે છે તે સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ જ તેની અંદર આપણે ટામેટાં એડ કરવાના છે અને ટામેટાં એડ કર્યાના તરત જ બાદ આપણે તેની અંદર મીઠું એડ કરવાનું છે, જેનાથી તે સારી રીતે કૂક થઈ જાય. તમારી પાસે જો વેજીટેબલ્સ અવેલેબલ હોય તો તે તમે દાળ બાફતી વખતે તેની અંદર એડ કરી શકો છો. મારી પાસે દૂધી અને બટેટા હતા તો મેં તે પણ એડ કરી દીધા છે.
સાંભર જે છે તે અલગ અલગ પ્રકારથી તૈયાર થતું હોય છે. ઘણા સાંભર વઘારતી વખતે તેની અંદર ચણાનો લોટ પણ એડ કરતા હોય છે. હવે આપણે મસાલા એડ કરીશું. હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર એડ કરી દેવાનો છે. ત્યારબાદ ગરમ મસાલો એડ કરીશું અને સાંભર મસાલો એડ કરવાનો છે. 1 ચમચી જેટલો સાંભર મસાલો અત્યારે એડ કરીશું અને 1 ચમચી જેટલો પછી. મસાલા એડ કર્યા બાદ આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મસાલા જે છે તે સારી રીતે સતળાઈ ગયા છે. તેની અંદર આપણે બફાયેલી દાળ એડ કરી દઈશું. દાળ એડ કર્યા બાદ એક વખત આપણે સારી રીતે તેને મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે તેની અંદર પાણી એડ કરી દઈશું. તો તમારે સાંભર જેટલું ઘાટું જોઈતું હોય એટલું તમારે પાણી એડ કરવાનું. અડધો ટુકડો આપણે નારિયેળનો પણ છીણી અને સાંભરની અંદર એડ કર્યો છે. તેનાથી આપણા સાંભરની અંદર બહુ સરસ એવો ટેસ્ટ આવશે. અને આ સ્ટેજ ઉપર જ આપણે સાંભરનો 1 ચમચી ભરી અને મસાલો પણ એડ કરી દેવાનો છે. આ રીતથી સાંભર બનાવવાથી બહુ જ ટેસ્ટી એવું સાંભર બની અને તૈયાર થાય છે. તેને સારી રીતે ઉકાળવું એ મેઇન પ્રોસેસ છે સાંભારની. તો અહીંયા આપણું સાંભર જે છે તે સારી રીતે ઉકળી અને તૈયાર થઈ ગયું છે. તેની અંદર હવે આપણે લીલા ધાણા એડ કરી દઈશું. લીલા ધાણા એડ કર્યા બાદ આપણે તેને સારી રીતે મિક્સ કરી અને આપણા રેડી થયેલા સાંભરને આપણે સાઈડમાં મૂકીશું. અને હવે આપણે ઢોસાનો સ્પેશિયલ મસાલો બનાવી અને તૈયાર કરી લઈએ. તેના માટે એક કડાઈની અંદર આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેની અંદર આપણે રાઈ એડ કરીશું. ત્યારબાદ આપણે તેની અંદર જીરું, હિંગ, અડદની દાળ, સાથે ચણાની દાળ, મીઠા લીમડાના પાન અને ડુંગળી એડ કરી દેવાની છે. લસણ ઓપ્શનલ છે, જો તમારે એડ કરવું હોય તો તમે એડ કરી શકો છો. ત્યારબાદ મરચાં એડ કરી દઈશું અને હવે આપણે ડુંગળી એડ કરી દેવાની છે.
એક વખત સારી રીતે આપણે તેને સાતડી લેવાની છે. તો અહીંયા આપણી ડુંગળી જે છે તે સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ મેં અહીંયા 4થી 5 નંગ બાફેલા બટેટા લઈ લીધા છે. તેને હાથ વડે મેશ કરી અને એડ કરી દઈશું. બહુ જ સિમ્પલ છે ઢોસાનો સ્પેશિયલ મસાલો બનાવવો. ત્યારબાદ મસાલામાં આપણે તેની અંદર હળદર પાવડર એડ કરી દેવાની છે અને સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. થોડો એવો ગરમ મસાલો એડ કરવાનો છે અને હવે આપણે સારી રીતે મસાલાને મિક્સ કરી લઈશું. આ રીતે એક વખત ઢોસા બનાવી અને જરૂરથી ટ્રાય કરજો. મારી ગેરંટી છે કે તમે રેસ્ટોરન્ટનો ઢોસા પણ ભૂલી જશો. ઘણા બધા લોકો ઘરે ઢોસા બનાવવાથી ડરતા હોય છે કે ઢોસા બનાવતી વખતે ઢોસા તવામાં ચીપકી જાય છે અથવા તો તે ઉથલતા નથી. તો મારી આ રીતથી એક વખત ઢોસા બનાવજો, તવામાં ક્યારે પણ નહીં ચીપકે. તો અહીંયા આપણો મસાલો તૈયાર છે. હવે આપણે ઢોસા બનાવવા માટે એક બાઉલની અંદર બેટર જે છે તેને નીકાળી લેવાનું છે. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને પાણી એડ કરી અને તેની કન્સિસ્ટન્સી જે છે તે સેટ કરીશું. ઢોસાનું જે બેટર છે તેને તમારે ઘાટું બિલકુલ પણ નથી રાખવાનું. તમે 2 વાટકી જેટલું બેટર લેતા હોય તો તમારે અડધી વાટકી જેટલું તેની અંદર પાણી આરામથી એડ કરી દેવાનું, જેનાથી તેની કન્સિસ્ટન્સી જે છે તે તમે જોઈ શકો છો કે ચમચામાંથી આ રીતની પડે તેવી થઈ અને તૈયાર થશે. હવે આપણે તવાની ઉપર પાણી જે છે તે છાંટી અને એક વખત તવાને ક્લીન કરી લઈશું. ત્યારબાદ 2થી 1.5 ચમચા જેટલું બેટર તવાની ઉપર નાખી અને અંદરથી બહારની સાઈડ એક જ ડાયરેક્શનની અંદર આપણે હલકું એવું પ્રેસ કરી અને ઢોસાને પાથરતા જઈશું. આપણો ઢોસો જે છે તે પથરાઈ જાય ત્યારબાદ આપણે તેની ઉપર ઘી એડ કરી દેવાનું છે. ઘીની બદલે તમે તેલ અથવા તો બટરનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો ઢોસો જે છે તે હલકો એવું બ્રાઉન દેખાવા લાગે ત્યારે આપણે તેની ઉપર મસાલો જે છે તે સ્પ્રેડ કરી દઈશું. તમે સેમ મારી આ જ રેસીપી સાથે ઘરે એક વખત ઢોસો બનાવી અને ટ્રાય કરશો તો તે ક્યારે પણ તવા સાથે ચીપકશે નહીં અને તમે જોઈ શકો છો કે તે પોતે પોતે જ તવા ઉપરથી અલગ થઈ જશે. તો અહીંયા એકદમ ક્રિસ્પી આપણો ઢોસો બની અને તૈયાર થઈ ગયો છે. હજી એક ઢોસો બનાવી અને તમને હું બતાવું તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ એવા આપણા ક્રિસ્પી ઢોસા બની અને તૈયાર થાય છે.
આ જ રીત સાથે એક વખત ઘરે જરૂરથી ઢોસા બનાવીને ટ્રાય કરજો. તમે જોઈ શકો છો કે હું મસાલો હજી તો સ્પ્રેડ કરી રહી છું અને આપણો ઢોસો જે છે તે તવા પરથી બિલકુલ અલગ થઈ ગયો છે. આપણો ઢોસો જેવો જ કૂક થશે એ ભેગો જ તે તવા પરથી અલગ થઈ જશે અને એકદમ ક્રિસ્પી એવો બની અને તૈયાર થઈ જશે. ગરમા ગરમ ઢોસાને સાંભર અને ચટણી સાથે સર્વ કરો. તમારે ટોપરાથી બનતી એકદમ નવી રીત સાથે South Indian restaurant style coconut ચટણીની રેસીપી જોઈતી હોય તો તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તેને જરૂરથી એક વખત જોઈ અને ઘરે જ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ઢોસા બનાવી અને તૈયાર કરજો. સાથે જ તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને જરૂરથી જણાવજો. આજ માટે આટલું જ. ફરી મળીશું નવી રેસીપી સાથે.
Why you keeping me waiting? Why you keeping me waiting?